જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત માતાજીના વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે તમને એક ફૂલ પ્રોજેક્ટની અંદર જબરદસ્ત માતાજીનું જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાવશું. સાવ સહજ સિમ્પલ, જે પણ તમારા કુળદેવ હોય તેનો ફોટો મૂકી આ રીતે તમે રીલ્સ તે બનાવતા શીખી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે અને જે પણ તમારા કુળદેવનું નામ હોય તેને ચેક કમેન્ટની અંદર ટાઈપ કરી દેજો. તમારી પાસે કોઈ આવી રીલ્સ હોય, કોઈ વિડીયો હોય, તમારે તેની ઉપર ફૂલ પ્રોજેક્ટ જોતો હોય તો તમે ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ શેર કરી શકો છો, અથવા કોઈ પણ સોંગ ઉપર જોતો હોય તો સોંગનું નામ કમેન્ટની અંદર ટાઈપ કરી દેજો, તેની ઉપર તમને ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો મળી જશે.
ઉત્તર જે તું હવે આભલુ ફાડી, બીજો કોઈ માર્ગ નથી રહ્યો મારે માંડી મારા.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા બ્રાઉઝરની અંદર. બ્રાઉઝરની અંદર આવી અને તમે જે સર્ચનું આઇકન છે ગૂગલની અંદર, તેમાં તમારું નામ લખી દેવાનું છે ALPESH CREATION zero one. જેવું તમે લખી અને સર્ચ કરશો તો નીચે તમારી પાસે આ રીતે જે સાઇટ છે તે ખુલીને આવશે. અહીંયા આગળ તમે નીચે લખેલું દેખાડ્યું છે ALPESH CREATION zero one, આના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. અહીંયા આગળ સર્ચનું આઇકન દેખાડ્યું છે, આના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો ને ચુમ્મોતેર અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો તો નીચે તમને આ રીતે ટાઇટલ, કોડ અને થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને સાથે ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દો. જો તમે આગળ ક્લિક કરશો તો તમારી પાસે એક પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. આગળ નીચે તમને ઓપ્શન મળે છે ઇનપુટ માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનું છે. આ પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવશે. આગળ જે લખાઈને આવી રહ્યું છે, જે શાયરી છે તે એમનામાં રહેશે, સોંગના લિરિક્સ છે તે પણ લખેલા રહેશે. બસ તમારે આગળ આવી જવાનું, જે ફોટો સ્ટાર્ટ થઈ રહ્યો છે ત્યાં સુધી તમારે આવી જવાનું છે. જેવો ફોટો સ્ટાર્ટ થાય તમારે નીચેથી આગળ તમારે એક ઇમેજ છે તેને ખાલી ચેન્જ કરવાનું છે, તમારો વિડીયો બને છે. રેડી? તો આ સુધી અહીંયા આવશો તમે નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમે જો ઇમેજ દેખાઈ રહ્યો છે ઇમેજ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા તમારે જે કલર અને ફિલનો ઓપ્શન છે એમાં તમારે જવાનું રહેશે. ત્યાર પછી નીચે જે નંબર છે આ નંબર ઉપર ક્લિક કરવાનું છે. નંબર ઉપર તમે ક્લિક કરશો હવે તમારે જે પણ ભગવાન માતાજીનો ફોટો હોય જેની ઉપર તમારો વિડીયો બનાવશે તે ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. જે પણ તમે ફોટો એડ કરશો એટલે ડાયરેક્ટ ફોટો તમારો સિલેક્ટ થઈ પ્લસના આઇકન પર ક્લિક કરશો એટલે આ રીતે ફોટો તમારો એડ થઈને આવશે અને તમારો વિડીયો એ બનીને કમ્પ્લીટ થશે. ત્યાર પછી જો તમારો ફોટો પરફેક્ટ સેટ ન થાય તો તમારા ફોટા પર ક્લિક કરી ઉપર ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી અને જે ફિલ સ્ક્રીન લખ્યું છે એના પર ક્લિક કરી દેશો, તમારો ફોટો સાથે ફિલ સ્ક્રીનની અંદર એડ થઈને આવી જશે. રેડી? વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જાય, ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સાથે સેવ થઈને આવી જશે.